નમસ્કાર મિત્રો, તારીખ છે 20 જાન્યુઆરી 2026ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ હોવાથી વાતાવરણના અસરના કારણે જીરુના પાકને નુકસાન થવાની અસર જોવા મળી રહી છે. ખાસ કરીને જીરું બજારમાં ગોંડલમાં હવે થોડી આવકો શનિવારે જોવા મળી છે અને ઊંઝામાં બજારો 20થી લઈને 40 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ શનિવારે સરેરાશ નરમ રહ્યા હતા અને અમુક સેન્ટરોની અંદર, અમુક વકલની અંદર 40થી 50 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, પરંતુ ઓલ ઓવર જીરું બજારમાં કોઈ મોટી મંદી હાલ તો દેખાતી નથી. રવિવારે સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જીરુના પાકના વાવેતરના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. કેટલાક વિસ્તારોમાં વરસાદ પડ્યો અને કેટલાક વિસ્તારોમાં છાંટા પણ પડ્યા તેવી સ્થિતિ હતી. જો વરસાદ આવે તો જીરુના પાકને મોટું નુકસાન થાય તેવી સંભાવનાઓ જણાઈ રહી છે. જીરુના પાક હવે રેગ્યુલર વાવેતર વધ્યા છે અને પાક હવે 60% 60 દિવસોની આસપાસ થઈ ગયો છે હોવાથી હવે ફૂલ બેસવાની પણ શરૂઆત થઈ ગયો છે અને પાક સારો ગ્રોથમાં છે. હજુ સુધી કોઈ જગ્યાએ પીળીઓ પડવાની સમસ્યાઓની ફરિયાદ આવી નથી અને સુકારાની પણ ફરિયાદ નથી આવી. આગામી દિવસોની અંદર જો વેધર ખરાબ થશે તો પાકને નુકસાન થવાની સંભાવનાઓ જણાઈ રહી છે. ખાસ કરીને જીરું બજારમાં વાવેતર પહેલાંથી જ 20% ઓછા થયા હોવાનો અહેવાલ મળી રહ્યો છે. બેન્ચમાર્ક જીરુનો વાયદો છેલ્લે 22,350ની સપાટીએ હાલ તો બંધ થઈ રહ્યો છે. ગોંડલમાં શનિવારે જીરુની 14 બોરી આવક જોવા મળી હતી અને ભાવની વાત કરીએ તો 4000થી લઈને 4670 રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. તો મિત્રો, આથી જીરુને લગતા આજની સરસ વિડીયો ગમે તો વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.